અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં ગંદકીથી ખદબદ જોવા મળી હતી, જે નજીક આવેલ જોગર્સ પાર્ક ખાતે શિવાજીની પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરવામાં આવનાર છે. તેવામાં અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્કની આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો રોડ ઉપર ચમકદાર રંગરોગાનની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નોટિફાઈડના અધિકારીઓને નજીકમાં જ આવેલી કેનાલમાં ગંદકી દેખાતી નથી. સમગ્ર અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી, જીએનએફસી તળાવ વિસ્તારમાં આજ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. આ કેનાલના પાણીમાં દારૂની બોટલોથી લઈને અન્ય ચીજવસ્તુઓ પણ નાખવામાં આવી છે. દુર્ગંધયુક્ત કચરાથી કેનાલ ખદબદી રહી છે. જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં મોટી સંખ્યામાં વસ્તી વસે છે. ચોક્કસ પાર્ક ખાતે સવાર સાંજ રહેનાર વિસ્તારના રહીશો મુલાકાત લેતા જ હોય છે. આ કેનાલમાં પડેલો કચરો સફાઈ કરવામાં આવતો કેમ નથી તે જણાતું નથી. સફાઈ માટે મોટી મોટી વાતો કરનાર સરકારી કચેરીઓ, અધિકારીઓ, નેતાઓ, ઔદ્યોગિક વસતા લોકો આ અંગે બે ધ્યાન કેમ બની ગયા છે? ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આવતા હોય તો આવી ગંદકીથી ખદબદતી કેનાલને પણ સાફ કરવી જરૂરી બની રહી છે.